ડાંગ ખાતે રાજ્ય કક્ષાની માસ્ટર એટલેટિક્સ ચેમ્પિયનશિપ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના અગિયાર ખેલાડીઓએ ભાગ લઈ બાવીસ જેટલા મેડલ પ્રાપ્ત કર્યા હતા. દસમી રાજ્યકક્ષા માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનું ગુજરાત માસ્ટર ખેલકૂદ મંડળ ફિટ ઇન્ડિયા સ્પર્ધાનું ડાંગ જિલ્લામાં સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર જિલ્લાના બે મહિલા ખેલાડી તથા નવ પુરુષ ખેલાડીએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કારાવદરા ભૂરાભાઈ ભીખુભાઈને બે સિલ્વર મેડલ, ભાલિયા નરેશકુમારને એક સિલ્વર મેડલ અને બે બ્રોન્ઝ મેડલ તેમજ ઓડેદરા પુંજાભાઈને એક બ્રોન્ઝ મેડલ, ખૂટી કેશવભાઈને એક બ્રોન્ઝ મેડલ, વાઘ કેશવભાઈને એક સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ, માકડિયા વિનોદભાઈને ત્રણ ગોલ્ડ મેડલ, ભૂતિયા મેરુભાઈને એક ગોલ્ડ અને એક સિલ્વર મેડલ, ઓડેદરા રામદેવભાઈને એક ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ તથા ઠકરાર ખ્યાતિબેનને એક બ્રોન્ઝ મેડલ અને વડાલિયા ભા- અને વડાલિયા લાભુબેનને ત્રણ ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા હતા. ત્યારે આ ખેલાડીઓને આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.